આ ઘટના જોઈને ઉકળી જશે તમારો લોહી. મિત્રતા કરવી યુવતીને ભારે પડી, બ્લેકમેલ કરી કર્યું ગંદુ કામ. ગુજરાતમાં દિવસે ને દિવસે ગુનાઓ વધી રહ્યા છે. ક્રાઇમ સ્ટેટમાં અવારનવાર લૂંટ, મર્ડર અને રેપની ઘટના સામાન્ય બની રહી હોય તેવું લાગી રહ્યું છે. કોઈને કાયદાનો ડર નથી રહ્યો. કોઈને ડરાવવું, ધમકાવવું, બ્લેકમેલ કરવું જેવા ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપતા પહેલા સહેજ પણ લોકો નથી ખચકાઈ રહ્યા. મિત્રતા કરવી આજકાલ યુવતીઓને ભારે પડી રહી હોય એવું લાગી રહ્યું છે. એવી ઘટના મહેસાણામાંથી પ્રકાશમાં આવી છે. મહેસાણા નજીક એક હોસ્ટેલમાં રહેતી અને એક કોલેજમાં 18 વર્ષીય યુવતી અભ્યાસ કરે છે. આ જ સમયે એની મિત્રતા થાય છે ઉદલપુર ગામે રહેતા વ્રજ પટેલ સાથે. આ યુવક પણ એ જ કોલેજમાં અભ્યાસ કરે છે. અભ્યાસ દરમિયાન યુવક યુવતી વચ્ચે મિત્રતા ખૂબ ગાઢ બની જાય છે. યુવક યુવતી સાથેના ફોટો લે છે અને મોમેન્ટને કેપ્ચર પણ કરે છે, પરંતુ તેને ક્યાં ખબર હતી કે ત્યારબાદ હવે એના જીવનમાં બદલાવ આવવા જઈ રહ્યા છે. પછી શરૂ થાય છે જીવનમાં એક એવી સફર જેની કલ્પના યુવતીએ ક્યારેય નહીં કરી હોય. યુવક અવારનવાર યુવતીને ફોટો બતાવી બ્લેકમેલ કરવા લાગ્યો અને તેના ફોટોગ્રાફ કોલેજમાં બધાને બતાવી દેવાની ધમકી પણ આપવા લાગ્યો. હદ તો ત્યાં થાય છે કે જ્યારે એક રોજ અચાનક યુવતી જે હોસ્ટેલમાં રહે છે ત્યાં તેને ડરાવી ધમકાવી હોસ્ટેલમાંથી રજા લેવડાવે છે. આ યુવાન યુવતીને 28 ડિસેમ્બરના રોજ પોતાના ઘરે ઉદલપુર લઈ જાય છે, લગ્નની લાલચ આપે છે અને 3થી 4 વખત દુષ્કર્મ પણ આચરે છે.
મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક કોલેજની હોસ્ટેલની અંદર ભણતી 18 વર્ષની યુવતીને નજીકના ગામનો ઉદલપુરનો રહેવાસી વ્રજ વિષ્ણુભાઈ પટેલ નામનો જે આરોપી છે તે ત્યાંથી તેની સાથેના ફોટા છે એ વાયરલ કરવાની ધમકી આપી અને તેને ત્યાંથી લઈ ગયેલો હતો અને પોતાના ઘરે એને લઈ જઈ એની સાથે એની મરજી વિરુદ્ધમાં એક કરતાં વધારે વખત શારીરિક સંબંધ રાખેલા હતા. જે અનુસંધાને ફરિયાદી એ અત્રે ફરિયાદ દાખલ કરેલી છે. તે અનુસંધાને પોલીસે BNS section 64(2)(m), 87 અને 351(2) મુજબ ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે.
દુષ્કર્મ બાદ યુવતી સાથે લગ્ન ન કરતા હાલ યુવતીએ મહેસાણા તાલુકા પોલીસમાં દુષ્કર્મ અંગે ફરિયાદ નોંધાવી છે અને પોલીસ હાલ આગળની કાર્યવાહી કરવામાં લાગી ગઈ છે. Bureau report, Gujarat Tak.